હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજ ઉઠીને ચાલુ કરી દીધો છે બ્લોગ. વાગવામાં થઈ ગયા 8:30. આપણે આજ વહેલો, બહુ વહેલા ઉઠી ગયા છીએ. અને કાલે જે આપણે કહેતા હતા ને કે પપ્પાને અહીંયા કામ કરશે, તો એ બધા આ જે ઢારિયા હતા ને એ જમન પપ્પા પપ્પા થઈને બે થઈને પાડી નાખ્યું બધું. આ આપણે પછી છે ને અહીંયા આપણે ગાય બાંધી હતી રાતે, એટલે આ પતરા આડા રાખી દીધા, જેથી છે ને રેઢિયા ઢોર કે કૂતરા અંદર ઘરે નહીં. આ બધું પાડી નાખ્યું, બધું ચોખ્ખું વ્યવસ્થિત કરી નાખ્યું. પાપડાના થપ્પા મારી દીધા. અને અત્યારે છે ને ટ્રેક્ટર આવે છે રેતીનું, તો આપણે છે ને અહીંયા પટ કરવાનું છે. રેતી આપણી બગડે નહીં ને એવી રીતે વ્યવસ્થિત અહીં પટ કરવાનું છે. તો ટ્રેક્ટર હમણાં આમથી આવશે.
છે ધીમેથી લ્યો, ધીમેથી લ્યો આગળ.
મિત્રો, આપણી રેતી આવી ગઈ. આપણે પટ કરતા હતા ને પટ થઈ ગયો અને ટ્રેક્ટર આવી ગયું રેતીનું. ને હવે લાંબી નળી કરી દીધી છે પાણી બધે છાંટવા. નવી નળી કાઢી, પપ્પા પાણી છાંટે છે. અને આજના જ કામ ઉપાડી લીધું છે. લાખાભાઈ સાંયે ઊભા છે.
બહુ પડતા હે ને, તડકા બહુ પડતા तड़का मार के पनीर लाता है।
તડકા બહુ પડતા હે और ટેણિયા આ ગયા હે. हैं?
तड़का बहुत पड़ता है ना, तड़का मार के पनीर लाता है, मेरे को भावता नहीं है।
પનીર બહુ તીખા લાગતા હે. તો મિત્રો, જેવું હતું ને એવું જ આપણે રાર્યું કરવાનું છે, મતલબ કે ઊંચું કરવાનું છે. હજી એક થર મારી અને માથે એને આમાં કોપિંગ કરવાનું છે. કોપિંગ કરીને પછી ચણતર પાછું ચાલુ કરી દેવાનું. આના પાપડા વાપરવાના છે. આમાં પાણી વ્યવસ્થિત છાંટી દઈ, પાપડા વાપડા ધોઈ નાખીએ અને પછી બપોર પછી ચાલુ કરશું ચણતર. રેતી આવી ગઈ છે ને સિમેન્ટ લેવા જવાનું છે, તો બપોર પછી જાશું રિક્ષા લઈને આપણે સિમેન્ટ લેવા.
तुम क्या कर रहे हो? मजा में हो कि नहीं? मजा में हो ना? मजा में लेना, लाइक करना, सब्सक्राइब करना करना है।
બહારનું કામ કરતા કરતા આપણે છે ને ઘરનું કામ કરવાનું છે. મેળો કીધું એનો ભર્યો તો વિશાલભાઈને આ ચડાવી દીધા હે માથે. હવે એ બધું હે ને આપણે હેઠે દે, બધું હે ને સાફ સફાઈ કરી, આપણે બધા સાફ સફાઈ કરી. મમ્મી કેટલા દિવસથી કહેતા હતા કે ભાઈ હે ને સાફ કરી દો, સાફ કરી દો. આજે આપણે કરે છે ને તો બધું સાફ સફાઈ કરવાનું છે. વિશાલભાઈ મેળામાં ચડાવી દીધા છે અને મહેમાન આવ્યા છે નાનાની. તો વિશાલભાઈ બધી વસ્તુ હે ને એક પછી એક નીચે દે છે અને આપણે અહીંયા રાખીશું, પછી સાફ સફાઈ કરી અને પછી પાછી માથે ચડાવી દેવું. તો હે ને કામ ચાલુ કરી દો વિશાલભાઈ.
ચાલુ જ છે બસ, આપણું બ્લોગ ટાટા થઈ જાય એટલે હમણાં બધું હેઠે. તો છે ને મેળાનું કામ તો પતાવી દીધું, પૂરું થઈ ગયું, જમવાનું થઈ ગયું. અને અમારા એક ભાઈ હે ને કારીગર, કે મારે હે ને બાથરૂમ થોડુંક કે મને ગંધારું લાગે તો હું સાફ કરી નાખું.
એમાં હું જાજો ટાઈમ થઈ ગયો મિત્રો, આને હે ને લગભગ 2 મહિના થયા ધોવાનું નથી. ધોવા વાળી ગઈ ગઈ કુતિયાણા, એટલે હે ને આપણે ધોવું પડે. ગંધારું તો અમે ગમે નહીં, ભલે આખો દી અમે ગંધારા હોય, પણ હું ગંધારું આપણે ગમે નહીં, એટલે એને ધોઈ નાખીએ ભાઈ.
હાલો તો મિત્રો, હવે હે ને જમી લઈએ અને પછી મળશું. થોડુંક જમવાનું ને બધું થઈ ગયું ને પછી કંઈક કામકાજમાં વરગીએ ત્યારે ચાલુ કરશું પાછું. ટાટા.
મિત્રો, જમીન આપણે આરામ કરી ગયા હતા અને હવે 3 સવા 3 ઉઠી અને ચા બની ગયો તો હવે પી લઈએ, પછી કામે વર્ગી જાવ. વિશાલભાઈ ગયા સિમેન્ટ લેવા, પછી સિમેન્ટ લઈને આવે એટલે પછી વર્ગી ગયા. અત્યારે ચા પણ પી લઈ. મિત્રો, આપણે કામ ચાલુ કરી દીધું, રેતી નાખી દીધી. વિશાલભાઈ સિમેન્ટ લઈને આવી ગયા છે. તો મિત્રો, આપણે રેતી નાખી દીધી છે, વિશાલભાઈને જ વાત હતી. વિશાલભાઈ હમણાં આવ્યા છે ને, મોડું કર્યું.
યા, કાંઈ નથી પીતું હું.
ચા પાણી પીજો. ચાલો ચા પાણી પી આવો, પછી એને ચાલુ કરવાનું. હાલો જલ્દી કરો, હાલો મોડું કરો. ચાલો મિત્રો, ચણતર ચાલુ થાય પછી બતાવું તમને.
હાલો મિત્રો, તો હું આ પિલોર ઉપાડ લઉં.
હવે ના ના મિત્રો, નથી બતાવું, નથી ઉપાડો.
આમાં તો કેમ
ર ર ર કઈ નહીં મિત્રો, જા જા પી. મિત્રો, આપણે છે ને માલ કાપીને કમ્પ્લીટ કરી નાખ્યો ને લાખાભાઈ આવ્યા છે આપણા નવા માણા. એ છે ને આવીને સીધા કે હું લાવો, એ કે નળી મારી પાસે. એ કે હું બધે છે ને પાણી એ કે બધે એ કે હું ના બધે એ કે હું છાંટી દઉં, આ છાંટતા નથી, ઉડાડે છે.
ઉડાડો સાટા.
પાણી પાવામાં આરા કરવા એટલે હું જરાક મદદ કરાવું છું તમને.
એટલે અમારા લાખાભાઈ છે ને એ બધે પાણી છાંટી દે છે અને અમે છે ને છાંટતા ચાલુ કરીશું. મિત્રો, આપણે એક જ થર માર્યો કારણ કે બીજું કામ આવી ગયું. આમાં આ થર પૂરો કમ્પ્લીટ કરી લીધો. આગળનો થર હજી મારવાનો બાકી છે. અહીંયા અહીંથી આ માલે પૂરો થઈ ગયો બધોય અને આ થરે એક લાગી ગયો. તો એ શક્તિ આવી ગઈ ને તો આપણે ઓલા ઘઉં લીધા ને એ કાઢવાના છે. તો વિશાલભાઈ ને પપ્પા ન્યા છે, ઘઉં અહીંયા અડધા પડ્યા છે. આપણે ટોટલ 2 ખાંડી ઘઉં લીધા છે. તો એ ફટાફટ આપણે કામ કરવું જોઈએ એમાં. તો શક્તિ આવી ગઈ છે, તો શક્તિમાં ઘઉં નીકળવા માંડ્યા છે. વિશાલભાઈ હારવા માંડ્યા. જો બધા અહીંયા જ છે. આપણે નવરા હોય તો અહીંયા આ કામ કરવાનું છે ભેગું, ઘરનું કામ.
ફોન તો કરવું પડે ને ભાઈ, એટલા દોડી દે એકલા કઈ કરવું.
કઈ હું આપણે ઘઉં લીધા આ વર્ષે જાજા. વિશાલભાઈ હોય ઘઉં ઓરે છે અને પપ્પા અહીંયા બાચકા ભરે છે. પપ્પા ને મમ્મી બે તગારા રાખી દીધા છે. માં વિશાલભાઈ ઓરે જાય છે. તો આપણે થોડોક ટેકો કરાવીએ મિત્રો. આપણે મિત્રો અડધોથી જાજા ઘઉં હારી લીધા છે ને હજી થોડાક બાચકા પડ્યા છે, હજી હારવાના છે. જા પડ્યા ને અહીંયા એક પડ્યું, હજી એક માં પડ્યા, એ બધા હારીને માં લઈ જવાના છે. માં વિશાલભાઈ છે ને ઓરે છે, મારે હારવાના છે. મેં ઘણા હારી લીધા એમ તો, હજી આ થોડાક હારવાના બાકી, હાર લો. મિત્રો, પવન વાકે આપણી ચક્કી બંધ થઈ ગઈ છે. હવે ઘડીક કે આમથી આવે છે ને ઘડીક આમથી આવે છે, એટલે કઈ નક્કી નથી થતું. ચક્કી કરી દીધી બંધ. હવે વિશાલભાઈ ગયા પંખો લેવા. એ કે પંખો અહીંયા રાખ દે ને, એટલે કે આ બધું ડટ છે ને આ બાજુ ઉડે, તો પછી નીરજ ચાલુ થાય પાછી શક્તિ. હવે વિશાલભાઈ પંખો લઈ આવ્યા. એ કે આપણે પંખો છે ને આમ રાખીએ ને તો અહીં ઓલી ભૂકી ઉડે ને આમ ઉડે, અને પવન છે આ ઘેરાય છે બધી બાજુથી આવે, હાલતા ચાલતા દિશા બદલે છે.
આમાં મિત્રો કણકી નીકળે છે, આમાં ઘઉં અને ઉમાં ફોફા કૂતરા. હવે પવન એ વ્યવસ્થિત થઈ ગયો છે, પંખો લાગી ગયો છે, એ જ દિશામાં પવન આવે છે. તો હવે કઈ ફેરવવાનું થતું નથી. પેલા એમ નક્કી કર્યું હતું કે ફેરવી નાખવું છે, હવે કઈ ફેરવવાનું થતું નથી, હવે આમનામ રાખવાનું થાય છે. પપ્પા ને મમ્મી માંથી, પપ્પા માંથી તગારું ભરાઈ જાય એટલે ઘઉં છે ને બાચકામાં ભરી જાય છે. મમ્મી બાચકું પકડે છે, વિશાલભાઈ માંથી ઓરે છે અને હું હારું છું ઘઉં. મિત્રો વાંથી તો બધા ઘઉં હરાઈ ગયા ને બધા અહીંયા આવી ગયા છે. હવે બાકી રહ્યા છે 6 બાચકા જ અહીંયા છે ઈ. બાકી બધા વાં ભરાતા જાય છે, અડધા નીકળી ગયા, અડધા બાકી મતલબ છે. હા, બધા નીકળી ગયા છે ઘઉં, વાં પૂરા થઈ ગયા બધા. હા, તો મિત્રો આપણું હવે છેલ્લું જ બાચકું રહ્યું છે, હવે બાકી બધા નીકળી ગયા. આ એક બાચકું પડ્યું, વિશાલભાઈ થાકી ગયા છે. હા, છેલ્લું બાચકું નાખી દે એટલે કામ થાય પૂરું. એ છેલ્લું બાચકું નખાઈ ગયું ને આપણા ઘઉં બધા છે ને નીકળી ગયા છે. આમાં કણકી કઈ જાજી નીકળી નથી, કણકીનું એક જ બાચકું ભરાણું છે. બાકી ફોતરા વાળું અલગ જ એક જ તગારું નીકળ્યું. એ હમણાં છેલ્લે નાખી દેવાનું આવું, એટલે એ બધું ચોખ્ખું થઈ જાય. વિશાલભાઈ જો ને નવરા થઈ ગયા, આખું ઘર આમાં હે આજ તો ઘઉંમાં. મિત્રો આપણા ઘઉં પૂરા થવા આવ્યા છે, ઉપરથી દરવાજો બંધ થઈ ગયો છે અહીંયા. તો હજી છે ને અહીંયા નીકળી જાય એટલે પૂરું. બધા થાકી ગયા છે જો. માં તો ગેડો લઈને આવ્યા છે. ઉકી ઉડી ઉડી શરીરમાં ચોટી ગયો હોય ને એટલે ખંજવારે આવે છે.
હાલો છેડા કાઢી આવો,
કામ પૂરું થઈ ગયું.
બધા ઘઉં નીકળી ગયા, પંખો હજી ફરે છે. આ બધા આપણા ઘઉં છે અહીંયા, બધા ઘઉં નીકળી ગયા. તો સકી એની ઘેરે વહી જાય મારામાં, સકી વહી ગઈ એની ઘેરે. હવે આપણે આ બધા ઘઉં હારવાના છે. આ બધું ડૂસો ને બધું હકેલવાનું છે ને આપણે,
હવે એ તો કોઈ અડવાનું નથી, તમારે જ હારવાના. હાલે હરખા કામ ઉપર ચડાઈ ગયા કાકા.
આપણે જ આ બધું હારવાનું છે ભાઈ. નાવા ક્યાંથી ગયા છે હજી? મિત્રો આજનું કામ આપણું પૂરું થઈ ગયું છે, ઘઉં બધા ઉપર ચડી ગયા છે અને હવે વિડીયો લાંબો નથી કરવો, અહીંયા જ ઊભો રાખી દે વિડીયોને. તો હવે મળીએ કાલે નવા હોય વિડીયો ઉપર, તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નિરાતે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.